નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કોર્ટના ધક્કા ખાતા બસમાં બનેલી ઘટના પર. અડધા ટંકે અમરસિંહ પાદર આવ્યો અને રમણ શેઠની દુકાન સામે ઊભો રહ્યો. ચારેય બાજુ નજર ફેરવી, પછી રમણ શેઠને જ પૂછ્યું, આજ કેમ એકેય સકડાવાળો દેખાતો નથી? ધારી જવું છે. જવાબ આપવાને બદલે રમણ શેઠે સામો સવાલ કર્યો, તારીખ છે? હા, અમરસિંહે હાકારમાં ડોક હલાવ્યો. એ તો તને ભાળ્યો ત્યાં જ ખબર પડી ગઈ હતી કે આજ તારીખ હશે, નકર ઘાસીના ઢાંઢાને ગોંદરો ન હોય. રમણ શેઠ હસ્યો એટલે અમરસિંહે પરાણે હસવા જેવું મોં કર્યું. પછી પૂછ્યું, બસ તો હજી બાકી હશે ને? હા, બસ બાકી છે, હવે આવવી જોઈએ. રમણ શેઠે ચોપડો પહોળો કર્યો અને એમાં ખોવાઈ ગયો. અમરસિંહ દુકાન સામે આવેલા વડલાને ઓટલે બેઠો. અમે આ વડલો સંતળિયા ગામનું બસ સ્ટેશન હતું અને આ ઓટલેથી હુડલીનો કેડો પણ દેખાતો હતો. બસ ત્યાંથી જ આવવાની હતી એટલે તે બાજુ નજર રહે તેમ તે બેઠો. કોર્ટના ધક્કા ખાઈ ખાઈને અમરસિંહ કંટાળી ગયો હતો. કેસનો છેડો આવતો નહોતો. ઘણા અનુભવીઓ વણગામી સલાહ આપતા, થાય તો ઘરમેળે સમાધાન કરી લ્યો, કોર્ટે તો માથે પાળિયા આવશે તો છૂટકો નહીં થાય. અગાઉ એ પણ કરી જોયું હતું, તેમાંય કાંઈ વળ્યું ન હતું. ફારગતીના કાગળિયામાં અંગૂઠો મારવાની દેવી ના પાડતી હતી. દેવી લગ્ન પછી છ મહિના માંડ સાસરે રહી હતી, પછી પિયર ગઈ તે ગઈ, પાછું આવવાનું ભૂલી ગઈ હતી. હુડલી અને સતળિયા એક જ સીમાડિયા ગામ. મોકો મળે એટલે અમરસિંહ ખેતરથી સીધો હુડલી એના સસરાને ત્યાં જતો અને દેવીને મનાવતો. હવે અહીંયા કેટલા દી પડ્યું રહેવું છે? ઘર નથી સાંભળતું? ઘરે આવવાની મારી ક્યાં ના છે, પણ તમારી માં હું જાણે દાડીએ આવી હોવ એમ હોઠે ત્યાંથી તે ઘોંટાય ત્યાં લગણ ઝાંપની કૂતરી ભસતી હોય તેમ લવ કર્યા કરે, લવાર લવાર કર્યા કરે. અને ખેતરે જાય તો બાપાએ મને વેચથી લઈ લી આવ્યા હોય ને એમ વઢિયા જ કરે. આ બધું મારાથી સહન નથી થતું. એનો સ્વભાવ એવો છે, એ બોલે, બાકી એના મનમાં કાંઈ ન હોય. અમરસિંહ સમજાવવાની કોશિશ કરતો, આપણે એક કાનેથી સાંભળી બીજા કાનેથી કાઢી નાખવું, ભલે ને બોલ્યા કરે, એની જીભે બોલે છે ને એવું બોલવાનું. દેવી મોં સડાવીને બોલતી. કામ કરતા કરતા એને નિરાંત ન થાય. ટક ટક તો ચાલુ જ રાખે. અને બાપા તો હું જાણે એની દુશ્મન હોવ તેમ જઈ જોવો તે ખીજામાં જ હોય, ખીજમાં જ હોય. મેં કાંઈ ગુનો કર્યો છે તે બધા એના ડારા ડફારા સાંભળ્યા કરું? દેવીની ફરિયાદ સામે અમરસિંહ બસવાવ કરતો હતો. તું જ કે, એને હું શું કહું? મારામાં કંઈ ભૂલ હોય તો કે, મેં તને કોઈ દી કંઈ કીધું?
મા ને બાપાનો સ્વભાવ તો હવે આ અવસ્થાને ન સુધરે અને એ કંઈ ખોડું ઢોર તો નથી ને કે એને પાંજરાપોળમાં મુકાય. આપણે જ તેની રીતે રહેવાની દાડમાં પાડાવવી પડે. એ દડે તમે પાડજો, દેવી મસકોડીને જવાબ આપતી. હું કંઈ એવી નવરી નથી કે કારણ વિનાનું એનું ખોટે ખોટું સાંભળ્યા કરું. અહીંયા હું મારા માવતરને કાંઈ વધારે નથી કે નથી એને મારે ભારે પડતી. મારી પતિનો કટકો રોટલો મળે રહેશે. અમરસિંહની સમજાવટ એળે જતી. દેવીને એના આંસુ સસરાનો સાસુ સસરાનો ટકિયો સ્વભાવ જ દેખાતો. અમરસિંહ પછી એના મા બાપ પણ દેવીને તેડવા ધક્કા ખાઈ ખાઈને થાક્યા. દેવી ટસની મસ ન થઈ. પછી નાત આગેવાનોએ સમાધાનમાં આવ્યા. દેવીને તેમજ તેના માવતરને સમજાવી જોયા, પણ પરિણામ શૂન્ય આવ્યું. દેવીને મરજી વિરુદ્ધ તેને સાસરે મોકલવા તેના માવતર પણ રાજી નહોતા. આમ તો નાતરિયા નાતમાં ફારંગતી થતાં વાર ન લાગે, પણ દેવી અવઢવમાંથી બહાર આવતી નહોતી. એને અમરસિંહ ગમતો નહોતો, પણ સાસુ સસરાથી ગળે આવી ગઈ હતી. આમ તે અમરસિંહનું ઘર માનતી નહોતી અને તેને છોડતી નહોતી. દેવીને મનાવવા આવનાર આગેવાનોએ દેવીએ કહ્યું હતું, મને બીજો કંઈ વાંધો નથી, પણ મારા સાસુ સસરા બહુ કંટા છે. ખાધું બાળી નાખે એવા વેણ બોલ્યા કરે, એ કેમ ખમવા? વડીલોને દેવીની આ ફરિયાદ વજુંદ વિનાની લાગતી હતી. દેવીની વાત સાંભળી બધા કહેતા, અમે એને સમજાવી દઈશું, હવે નહીં બોલે, પણ એક વાર તો ઘરે એ તો જા. તમે કયો પણ એ બોલ્યા વિના ન રહે. હું એને જાણું ને, કદાચ બોલે તો શું? દેવીને સમજાવનાર એને સાંત્વના આપતા, એ તો હવે ખર્યું પાન છે બાપ, કાયમ ક્યાં બેઠા રહેવાના છે? દેવી બોલતી નહીં, પણ મોંએ આવી જતું, ખર્યું પાન છે તો પાન ખરે પછી આવજો. દેવી હા કે ના કંઈ કહેતી નહીં. એટલે અમરસિંહના મા બાપ થાક્યા. વકીલની સલાહ લઈને તેને નોટિસ મોકલાવી, કાં ઘરે આવે અને કાં પછી ફારંગતી આપે, એટલે કે છૂટાછેડા આપે. નોટિસ મોકલાવી પછી અમરસિંહના બાપા સડે શોક વાતો કરતા, એને ન આવવું હોય તો જાય, મારા જૂના પા ખાહડે મારી એના જેવી મારા છોકરાને અનેક મળી રહેશે. નાતમાં છોડીનો ક્યાં તૂટો છે? મારી હાળી કારણ વગરની ખોટે ખોટી ટગવે છે. મેં તો ફટકારી દીધી નોટિસ. દેવીના મા બાપને ખીજાવવા માટે આ નોટિસ પૂરતી હતી. એ વળી એના મનમાં શું સમજે છે? એને કોર્ટે જાતા આવડે છે અને અમને નહીં આવડતું હોય? હવે તો એને દેખાડી દેવું છે, ભલે જ્યાં દોડવું હોય ત્યાં ત્યાં દોડતા. કેસ શરૂ થયો ત્યારે શરૂઆતમાં દેવી સાથે તેના માવતર અને અમરસિંહ સાથે એના મા બાપ બધા કોર્ટમાં આવતા.
પણ કોર્ટ તારીખ પછી તારીખ પડ્યા કરતી. કામમાંથી નવરાશ લઈને વારે વારે આવવું મુશ્કેલ થવા લાગ્યું. ધીમે ધીમે અમરસિંહ એકલો આવવા માંડ્યો તો હુડલીથી દેવીએ એકલી આવવા મળી. ધારીની કોર્ટમાં જઈને બેસે, એનું નામ બોલાય એટલે જજ સાહેબ સામે જઈને ઊભા રહે. વકીલ પણ આવે અને તારીખ લખેલી નાની સબરખી પકડાવે. આ તારીખે આવજો, તારીખ કહે તે તારીખે પાછું હાજર થવાનું. આમ તારીખ પછી તારીખ મળ્યા કરતી અને કેસ લંબાઈ જતો. એક દિવસ નામ આવવાની વાટે બંને બહાર બેઠા હતા. અમરસિંહ દેવી પાસે ગયો અને સમજાવવાની કોશિશ કરી હતી. હવે સમજી જાને, હાલ મારી ભેળી. આમ ને આમ કેટલા દિવસ જાશે કોને ખબર? તમારી માને તમારો બાપ છે ત્યાં લગન તો એ ઘરમાં પગ નહીં મેલું. દેવી સંસેડાઈને બોલી. અમરસિંહને લાગ્યું કે હવે આ સંઘ દ્વારકાને પોગે. મારા માવતર હજી ક્યાં મર્યા જેવડા છે? આનાથી તો છેડો છૂટે એમાં જ ભલું છે. પહેલાં તો દેવી જેમ અમરસિંહને ફારંગતિ આપવાની ઈચ્છા નહોતી. કોર્ટમાં કેસ નોંધાયો તોય તે નારાજ હતો, પણ તેના મા બાપને કાંઈ કહી શકતો નહોતો. દેવીના નાના નાના વેણ સાંભળીને તેણે મનમાં નક્કી કરી રાખ્યું હતું, પણ હવે અમરસિંહની મરજી પ્રમાણે થાય તેમ નહોતું. દેવીને મરજી મરજી વચ્ચેનો વકીલ કહેતો, એમ સીધે સીધું ફારંગતિ ન મળે, સમજ્યા? દેવીને એનો હક હિસ્સો આપો એટલે તમે છૂટા. તો અમરસિંહનો વકીલ એને સમજાવતો, એને તારું ઘર માંડવું જ નથી, પછી શાનો હક? હા, તારે એને છોડી દેવી હોય તો જુદી વાત છે, એને તારે ઘેરે આવવું જ નથી ને આવવું હોય તો તારી ક્યાં ના છે? આપણે શું કશું આવવાનું નથી. આમ કેસ લંબાઈ જતો હતો. અમરસિંહ વડલાને ઓટલેથી ઊભો થયો. આળસ મરડીને ચારેય બાજુ જોયું. પછી હુડલીના રસ્તે નજર લંબાવી અને તે બાજુ ચાર પાંચ ડગલા ચાલ્યો. ક્યાંય બસ આવે છે? આમ ને આમ તો મોડું થાય છે. આ બસના એ ઠેકાણા નહીં, આવે તો આવે અને વખતે તોય ન આવે. આજ પછી ભાગ્યે સકડો રિક્ષાય નથી. આ રિક્ષા કે પછી સકડો બે ભેળું બાઈ ને ભાઈ. અમરસિંહ ફરી પાછો રમણ શેઠ પાસે ગયો. આવ્યો ત્યારે પૂછ્યું તો તેમ પૂછ્યું, આજ કેમ શેખ સકડાવાળો નથી? બસ મળતી હોય તો સકડો કોણ ગોતે? રમણ શેઠે અમરસિંહને જ પૂછ્યું. પછી પાછું પોતે જ કહ્યું, સકડા સવારમાં હોય, અહીંથી જાય, ત્યાંથી પેસેન્જર મળે તો પાછા આવે. તો અહીં એને ગોત્યા છો એમ ત્યાં એ તારા જેવાની વાટે થોડો હોય. અમરસિંહ મનોમન બબડ્યો, હાળું અહીં ટીંડવાણું છે, એટલે કે ડીંડવાણું છે, જ્યાં ને ત્યાં જરૂર હોય એ જ ન હોય અને જરૂર ના હોય ત્યાં ખોટે ખોટા અટવાતા હોય.
પાંચ જરૂર અહીં જરૂર છે તે એકેય નથી અને ન્યા ધારીમાં ખોટી સાંકળ કરતા હશે. આ રમણ શેઠ બોલ્યો એમ મા માણહનું એ એવું બસની વાટે સકડો ખોવાય. મને એમ હતું કે બસ મળે છે તો સકડામાં શું જાવું, પણ બસ આજ ટાણે આવે એવું નથી લાગતું. લાગે છે કે બસ તારીખ ચૂકવશે. અમરસિંહે બગાસું ખાધું અને વળી રમણ શેઠને પૂછ્યું, બસ આવશે કે નહીં? આવે તો ખરી જ ને. વહેલા મોડું થાય, બાકી આવ્યા વિના નો રહ્યો. આપણે ગામડાની બસને ટાણું ન હોય હો, બપોર કેડે આવે. પોતાની વાત ઉપર રમણ શેઠ પોતે જ હસ્યો ને પછી બોલ્યો કે તારા ભાગમાં હોય ને એકાદ સકડો મળી જાય તો થાય, આપણા ભાગમાં તો હાળો સકડોય નથી. અમરસિંહ ગણગણ્યો અને પછી આંચકો લાગ્યો હોય એમ ઝઝકી ગયો. હા હો, હાળું એવું જ છે. બસની વાટે સકડો ખોલ્યો, આમ ને આમ ટાણું જાય છે. આજ તો વકીલને કહી દેવું છે, ગમે તેમ કર, ભલે ખર્ચ થાય પણ આનો હવે નિકાલ લાવ. જોકે આજે બસ લબડાવશે એવું લાગે છે. હવે તો ધક્કો થશે. અમરસિંહે આભમાં જોઈને અનુમાન કર્યું. સૂરજ ઉપર આવવા ઉતાવળો થવા માંડ્યો હતો. તડકો વધવા માંડ્યો હતો અને બસના ક્યાંય વાવડ નહોતા. કંટાળીને અમરસિંહે પાછું ઘરે જવાનું વિચાર્યું, પણ જતા જતા એકવાર આંખ માથે નેજવું કરીને એણે હુલીના કેડે નજર લંબાવી. ધૂળ ઉડતી હતી. કાન સરવા કર્યા તો ધીમો ધીમો અવાજ પણ સંભળાયો. બસ લાગે છે મોડું થઈ ગયું છે, પણ જે થાય પુગાય તો ઠીક છે, નકર આમેય ટાણું તો સોડ્યું સાંડ્યું જ છે. આથમિયા કેડે અહ્યો નહીં ને લૂંટાણા પછી ભય નહીં. બસ આવીને ઊભી રહી. બસમાં ચડીને અમરસિંહ કંડક્ટરની સામે ખાલી સીટ હતી તેમાં બેઠો. પછી આખી બસમાં નજર ફેરવી. દેવી પણ એ બસમાં જ હતી. હાલો, હજી અહીં પૂગી નથી, નકર વળે વકીલ કે તારું નામ આવી ગયું અને તું નહોતો. સતરિયા પછી ફતેગઢ અને પછી ખીસિયા ગયું કે તરત જ કંડક્ટર આવ્યો. ટિકિટના પૈસા ઉઘરાવવા મળ્યો. મ સલાળાથી ખસ ઉપડે પછી ધારી નજીક આવે ત્યારે કંડક્ટર ટિકિટના પૈસા માંગે. ઈચ્છા પડે તો ટિકિટ આપે, નહીતર. અમરસિંહે આગળ બેઠેલી દેવીને ટિકિટના પૈસા પણ કંડક્ટરને આપી દીધા હો. ગમે એમ તો હજી એ મારું માણસ છે ને, ફારંગતિ નથી થઈ ત્યાં લગન તો ખરું જ. આદમી ભેગો હોય અને બાઈ માણસને ટિકિટ લેવી પડે એમાં આદમીની કિંમત શું? કંડક્ટર આગળ ગયો એટલે દેવી ટિકિટના પૈસા આપવા માંડી. તમારી ટિકિટ લેવાઈ ગઈ છે. કંડક્ટરે અમરસિંહ સામે ઈશારો કર્યો. દેવી પૈસા પાછા બટાવવા નાખવાનું ભૂલી ગઈ છે. એક હાથમાં બટવો અને બીજા હાથમાં પૈસા અને તે અમરસિંહ સામે જોઈ રહી. કાળજામાં ઊંડે સુધી શેરડો પડ્યો. એ તો હજી મને પોતાનું માણસ માને છે. ચાર ફેરા ફરી ફરી તેદુનું હેરાન કરું છું તો એ બિચારા જીવે મારી ટિકિટ લઈ લીધી. હું જ ભૂંડી.
તેની સામે કોર્ટે ચડીશું. ભાભા અને ડોશીની ભૂલનો દંડ હું એને દઉં છું. દેવી ત્રાસી નજરે અમરસિંહને જોઈ રહી. પોતાની સીટ છોડીને અમરસિંહ પાસે જવા ઈચ્છા થઈ, પણ ત્યાં તો બસ ધારી ડેપોમાં આવીને ઊભી રહી. અમરસિંહ બસમાંથી ઉતરીને ચાલતો થયો. દેવી પણ ઉતરીને આગળ ચાલ્યા જતા અમરસિંહની પાછળ ચાલવા લાગી. ઉતાવળ રાખીને તે અમરસિંહ સાથે થઈ ગઈ અને બોલી, હવે આમ કેટલા દી ધારીના ધક્કા ખાશ? કોરટ ભલે રહી એને ઠેકાણે, હલો આપણે ઘર ભેળા થઈ જઈએ. અમરસિંહ નવાઈથી દેવીને જોઈ રહ્યો અને પછી બોલ્યો, તારે સતડીએ ઉતરવું હોય તો ઘરે જા, બાકી હુંડલી જવું હોય, હુંડલી છે મારું ઘર. અમરસિંહને પૂરું બોલવા દીધા વિના ઠપકો આપતી હોય તેમ તે અમરસિંહની સામે જોઈ રહી. બંને બસ ડેપોની બહાર આવી ગયા. રોડ ઉપર સતડિયા જવાનો સકડો ભરાતો હતો. હાલ્યા લે હાલ લે હાલ, સકડો તૈયાર જ છે, બેસી જઈએ. અમરસિંહે કહ્યું, આગળી બસ પાછી વળવાની છે ને, સકડાને મૂકો તડકે. અમરસિંહ સામે જઈને દેવીએ મોં મલકાવ્યું, પછી બોલી, હવે આમેય મોડું તો થયું જ છે, હાલો ક્વોલિટી ખાઈએ. મિત્રો, ખરેખર એક બે પતિ પત્નીની વાત હતી અને ખૂબ જ સુખદ એનો અંત આવ્યો. આવા જ મિત્રો વિડીયો નવા નવા જોવા માટે, જીવન ઉપયોગી નવું કંઈક શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, મળીશું આપણે નવા વિડીયો સાથે એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.